કપાસમાં ખેડૂત મિત્રો, છેલ્લા 2 દિવસથી કપાસિયા ખોળની હાજર બજાર અને કપાસિયા ખોળના વાયદા તેમજ રૂના વાયદા બજાર અને ન્યૂયોર્ક cotton વાયદામાં ખૂબ સારી એવી રિકવરીનો માહોલ ધીમે ધીમે બનતો જાય છે. ત્યારે ઘણા બધા જાગૃત પ્રગતિશીલ ખેડૂત મિત્રોએ આપણી ચેનલના જે વિડીયો છે ગઈકાલે મૂકેલા તેમાં પોતાના વિસ્તારમાં કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની સરસ મજાની કોમેન્ટ છે તે આપણને કરી છે. આપણે જોઈએ તો હિતેશભાઈ પટેલની કોમેન્ટ છે કે બાબરામાં 1540માં માંગે છે. ખૂબ સારું હિતેશભાઈ. આ ઉપરાંત ગુલાબભાઈ શેરસિયાની કોમેન્ટ છે, ગામ દિઘલિયા, તાલુકો વાંકાનેર, અમારે ત્યાં કપાસ 1460માં માંગે છે. વાસાણી મનસુખભાઈની કોમેન્ટ છે કે 1451. કેતનભાઈ ગજેરાની કોમેન્ટ છે કે 1500માં માંગે છે પણ દેવો નથી. પોતાના ગામનું નામ નથી લખ્યું. કેતનભાઈ, તમારા વિસ્તારનું નામ લખજો. વિરેનભાઈ નંદવાણાની કોમેન્ટ છે કે ઉનામાં 1440માં માંગે છે. ખૂબ સારું કહેવાય. તો ખેડૂત મિત્રો, આવી રીતે તમે કોમેન્ટમાં જણાવો જેથી કરીને ખેડૂત મિત્રો જાણી શકે કે કયા વિસ્તારમાં કેવા ભાવ છે તે બોલાઈ રહ્યા છે. આપણે આશા રાખી કે બાબરામાં જેમ હિતેશભાઈ પટેલે આપણને કોમેન્ટ કરેલી કે બાબરામાં 1540માં માંગે છે, આવા ભાવ ગુજરાતના અનેક ખેડૂત મિત્રોના કપાસના બોલી જાય તો મોટાભાગના ખેડૂત મિત્રોને આવા ભાવમાં કપાસનું વેચાણ કરવાની પૂરેપૂરી ઈચ્છા અને ગણતરી છે. આપણે આશા રાખી કે આવનારા સમયમાં કપાસિયા ખોળના વાયદા અને હાજર બજારમાં ખૂબ સારી એવી રિકવરી આવે તો જે ખેડૂત મિત્રોએ કપાસ સાચવેલો છે તેવા ખેડૂત મિત્રોને કપાસ બજાર વધે તો ખૂબ સારામાં સારું વળતર મળી રહે. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.